નમસ્કાર, હું મનીષા ઠેસે, અમારી યુટ્યુબ ચેનલ ગુજરાત સમુદાયમાં આપનું સ્વાગત છે. મધ્યાહન ભોજન યોજના કે જેનું નામ બદલી પીએમ પોષણ શક્તિ નિર્માણ યોજના કરવામાં આવ્યું છે. નામ બદલવાની સાથે આપણે સૌને ખબર છે કે હવે આ અંગેની કામગીરી પણ ક્યાંક સરકાર બદલવા જઈ રહી છે અને જેના કારણે ઘણા બધા લોકોને મુશ્કેલી થવાની છે, કારણ કે મધ્યાહન ભોજન અંતર્ગત રાજ્યમાં અઠ્યાસી હજાર જેટલા કર્મચારીઓ કામ કરી રહ્યા છે. આ કર્મચારીઓની નોકરી પર લટકતી તલવાર છે, કારણ કે ક્યાંક ને ક્યાંક સરકાર ટેકનોલોજીનો ઉપયોગ કરી અને સેન્ટ્રલ કિચન ઊભા કરવાની છે અને આ સિવાય પણ આ કર્મચારીઓના ઘણા બધા મુદ્દાઓ છે જેને લઈ છેલ્લા ઘણા સમયથી લડત ચાલી રહી છે. એક તો બાળકોના પોષણને લઈ સવાલ ઊભા થઈ રહ્યા છે, બીજી તરફ જે રીતે સરકાર યોજના બનાવી રહી છે એટલે કે ક્યાંક ને ક્યાંક નવી સ્ટ્રેટેજી સરકાર તરફથી આ યોજનાને લઈ વાપરવામાં આવી રહી છે તેનો વિરોધ કરવામાં આવી રહ્યો છે અને હવે કર્મચારીઓ મેદાને પડ્યા છે, પરંતુ સરકાર તરફથી હજુ સુધી આ નિર્ણયને લઈ કોઈ પ્રતિક્રિયા આપવામાં નથી આવી. ત્યારે પીએમ પોષણ શક્તિ નિર્માણ યોજનાના પ્રદેશ કન્વીનર વીરાપીઠા ચેતરી આપણી સાથે જોડાઈ ગયા છે. આપણે સીધી તેમની સાથે ચર્ચા કરીશું, કારણ કે આ લડત છે એ આજકાલની નથી, છેલ્લા ઘણા સમયથી આ લડત ચાલી રહી છે અને અત્યારે તેમની આ લડત કયા સ્ટેજ પર પહોંચી છે, આગળ તેઓ શું કરવાના છે, અત્યાર સુધી જ્યાં જ્યાં રજૂઆતો કરી છે ત્યાંથી કોઈ પ્રતિક્રિયા સામે આવી છે કે નહીં, આ મામલે આપણે ચર્ચા કરીશું. વીરાભાઈ, આપનું સ્વાગત છે ગુજરાત સમુદાયમાં.
નમસ્કાર મેડમ. આ
સૌથી પહેલા જણાવશો કે આપની આ લડત ક્યાં પહોંચી છે એ સૌથી પહેલા જણાવશો.
અત્યારના અમે માનનીય મુખ્યમંત્રી સાહેબને ત્રણ વાર આવેદન આપ્યા છે, પણ એનો કોઈ હકારાત્મક પ્રત્યુત્તર નથી. અને એ લોકોને કમિશનર કચેરીમાં જઈએ તો એમ કહે કે આ નીતિ વિષયક બાબત છે, આ સરકારની બાબત છે. કોઈ પણ અધિકારી હકારાત્મક વલણ ન અપનાવતા હોવાના હિસાબથી અને અમારી લડત ન છૂટકે સુડતાલીસ લાખ બાળકોના હિત ખાતર આ લડત કરવી પડે એમ છે અને અઠ્યાસી હજાર કર્મચારીઓના હિત ખાતર, એના કુટુંબીજનોના હિત ખાતર આ લડત કરવાનો ન છૂટકે ફરજ પડી છે. અમે કોઈ પક્ષપાત નથી કરતા. અમે અમારા હક માટે ઓગણીસો ને એકાવનના બંધારણ પ્રમાણે, સુપ્રીમ કોર્ટના આદેશ પ્રમાણે અમે અમારી આ લડત લડીએ છીએ કે ગુજરાતના બાળકો છે એ આપણા જ બાળકો છે, આપણા ગામના બાળકો છે, એના હિસાબથી આ લડત અમે ખુલ્લા મેદાને આવ્યા છીએ.
હમ
અને ગુજરાત સરકારે પાંચસો ને એકાવન કરોડ જે ફાળવ્યા છે, તો ગરીબ, અનુસૂચિત જાતિ, અનુસૂચિત જનજાતિ અને ઓબીસી સમાજના અન્ય જાતિના શિક્ષણ ફ્રી આપો. ધોરણ પાંચ થી કોલેજ સુધી આ કોમના આ પાંચસો ને એકાવન છે એ બક્ષી પાંચ હોય, અનુસૂચિત હોય, અનુસૂચિત જનજાતિ હોય કે આર્થિક પછાત હોય, એ લોકોને શિક્ષણ સો એ સો ટકા ફ્રી આપો. અને અમારા જે વેતન વધારા અગિયાર મહિનામાં નજીવા વેતનની અંદર અમે ફરજ બજાવીએ છીએ કે સાડા ચાર હજાર, સાડત્રીસો પચાસ અને પંદરસો, આવા નજીવા વેતનની અંદર સુડતાલીસ લાખ બાળકોને અમે કુપોષિત થતા અટકાવીએ છીએ ઓગણીસો ને ચોર્યાસી થી. સાડત્રીસ વર્ષથી આ અમારી સરકારે સાડત્રીસ વર્ષમાં નોંધ ન લીધી, અન્ય માનદ વેતન ધારકની નોંધ લીધી. એ ટુ ઝેડ ગુજરાતની જ અંદર હોય તો માનદ વેતન ધારકમાં ભેદભાવ શા માટે? ઓરમાયું વર્તન પીએમ પોષણ શક્તિ નિર્માણ યોજનાના કર્મચારીઓ સાથે એન can પ્રકારે સરકાર રાખે છે. તેના હિસાબે જે અન્ય માનદ વેતન ધારકોને જે માનદ વેતન મળે એ જ્યાં સુધી અમને નહીં આપે, બારે બાર માસનું વેતન નહીં આપે, અને ગુજરાતની અંદર બીજા રાજ્યની ખાનગી સંસ્થા એ એને પીએમ પોષણનો contract kitchen set, centralise kitchen set આપવાની શા માટે જરૂર છે? અને સુપ્રીમ કોર્ટનો આદેશ હોવા છતાં કે સુપ્રીમ કોર્ટનો આદેશ છે કે સ્કૂલમાં જ બનાવી અને ગરમા ગરમ પૌષ્ટિક આહાર જ બાળકોને પીરસવો, તો આ સરકાર જ જો સુપ્રીમ કોર્ટના આદેશનો અનાદર કરશે અને કમિશનર કચેરીનો પરિપત્ર સ્પષ્ટ ઓગણીસો ચોર્યાસી નો લખેલ છે, એમાં આનો મૂળભૂત જે છે એમાં પણ ઉલ્લેખ છે કે ઉનાળાની અંદર રસોઈ બની ગયા પછી બે કલાકની અંદર એમાં પોષણક્ષમ ઘટી જતું હોય અને શિયાળાની અંદર ચાર કલાક, તો આ શું એન can પ્રકારે આ એનજીઓકરણ લઈ આવવાનું કારણ શું છે? તો અમારી લડત જ્યાં સુધી ગુજરાતની અંદર સુડતાલીસ લાખ બાળકોના હિત ખાતર અમે જ્યાં સુધી એનજીઓકરણ અટકશે નહીં ત્યાં સુધી અમારી લડત ચાલુ રહેશે. અને એન can પ્રકારે અમારે જૂના કર્મચારીઓને એન can પ્રકારે છૂટા કરવામાં આવે છે અને અમને સો એ સો ટકા નોકરીની સેફટી અને બારે બાર માસનું વેતન, અને દર વખતે અમારે સંમતિ ભરવાના, દર વખતે ડોક્યુમેન્ટ દેવાના. હું દસ પાસ છું તો બીજા વર્ષે દસ પાસ છું, ત્રેપન વર્ષ થયા તોય દર વર્ષે ડોક્યુમેન્ટ દેવાના, દર વર્ષે સંમતિ ભરવાના. ઓગણત્રીસ વર્ષ આજ મને નોકરીમાં થયા છે, તો દર વખતે કેટલા ટાઈમ? એટલે આમાંથી ન છૂટકે અમારા મુદ્દા ચાર પાંચ છે. અન્ય કર્મચારીને માનદ વેતન ધારકને કોઈ પણ રજા મળે, અમારા બેન દીકરીને કોઈ જાતની મેડિકલ રજા પીએમ પોષણના કર્મચારી ભાઈ બહેનોને નથી મળતી, તો શું અમારે બારે જેટલા મહિના હોય એટલા સર્વિસ અમારે કુટુંબ કબીલોમાં નથી રહેતા, અમે સમાજમાં નથી રહેતા? તો મહેરબાની માનનીય મુખ્યમંત્રી સાહેબને તેમજ માનનીય મહામૂલી આપણા ગુજરાતના રાજ્યપાલ સાહેબને નમ્ર વિનંતી કે ગુજરાત સમુદાયના માધ્યમથી અમારી આ જે છે એ અમારી માંગ ધ્યાને લઈ અને સ્વીકારવા નમ્ર વિનંતી છે. નક્કર પંદર તારીખ પછી સ્ટેપ બાય સ્ટેપ જ્યાં સુધી અમારી હકની લડત છે અને જ્યાં સુધી અમને બંધારણી મુજબ અમે અમારી લડત લડશું. અને એક કહેવત છે બેન કે શા માટે બીજા પાસે આશા રાખવી,
બિલકુલ.
રાખવાની, જ્યારે ચાલવાનું તો પોતાના પગ ઉપર જ છે. એટલે પીએમ પોષણના કર્મચારીઓ આ કહેવતને ધ્યાને લઈ અને ખુદ લડતમાં બહાર નીકળી ગયા. અને હું એક આહવાન કરું છું ગુજરાતના પીએમ પોષણ શક્તિ નિર્માણ યોજનાના તમામ કર્મચારી ભાઈ બહેનોને કે પંદર ચાર બે હજાર પચીસના એક વાગ્યે વાળંદ સમાજની વાડી, મામલતદાર કચેરી ખંભાળિયા, ત્યાં બહોળી સંખ્યામાં આવો. આપણે આપણા હક માટે બંધારણ પ્રમાણે આપણો લડત કરીએ. આ અમારી માંગ છે. જ્યાં સુધી માંગ નહીં સંતોષાય ત્યાં સુધી અમે અમારા ન છૂટકે અમારા બાળકોના હિત ખાતર, અમારા કુટુંબના હિત ખાતર અને ગુજરાતના ગ્રામ્ય કક્ષાએથી સિટી કક્ષા સુધીના બાળકોના તમામ હિત ખાતર અમે અમારી લડત લડશું.
બિલકુલ વીરાભાઈ, વીરાભાઈ, આપની લડત પણ યથાવત છે. કર્મચારીઓને પણ તમે આહવાન કર્યું છે, પંદરમી તારીખે ખંભાળિયા ખાતે જે રેલી સ્વરૂપે તમે મળવાના છો તેને લઈ પણ આપના દ્વારા આ કાર્યો ચાલુ જ છે. આ પહેલા પણ આપ અને આપના સંગઠનના સભ્યો છે તે ગાંધીનગર ખાતે પહોંચ્યા હતા અને ત્યાં શિક્ષણ મંત્રી, શિક્ષણ સચિવ, મુખ્યમંત્રીને રજૂઆત કરી હતી. એને પણ ઘણો બધો સમય થઈ ગયો છે. હવે ત્યારબાદની પણ આપની લડત તો યથાવત જ છે, પરંતુ ગાંધીનગર ખાતે તમે જ્યારે પહોંચ્યા અને રજૂઆત કરી હતી ત્યારબાદ શિક્ષણ મંત્રી, શિક્ષણ સચિવ કે મુખ્યમંત્રી તરફથી આ અંગે કોઈ પ્રતિક્રિયા મળી છે તમને?
માત્ર એટલો પ્રક્રિયા મળ્યો કે તમને છૂટા કરવામાં નહીં આવે, પરંતુ અમારે રીબાઈ રીબાઈને જીવવું સાડત્રીસ વર્ષથી.
બરાબર.
મેડમ, હું એમ આપના માધ્યમથી કે આપના જે દર્શકો છે એને હું એક પૂછવા માંગુ છું કે ગુજરાત સમુદાયના માધ્યમથી કે આ સમયની અંદર સાડા ચાર હજાર એ માનદ વેતન પૂરક માનદ વેતન કહેવાય, એમાં એના કુટુંબી કબીલોનો ચાલી શકે ખરું? તો અત્યારના સમયમાં એકવીસમી સદીની અંદર ગુજરાત સરકારે, માનનીય મુખ્યમંત્રી સાહેબે તેમજ એ સમજવું જોઈએ કે બધેને જે માનદ વેતન મળતું હોય એ અમને મળે એવું અમારી માંગ છે. હજી સુધી કમિશનર કચેરી કે સીએમ કચેરીથી અમને કોઈ હકારાત્મક પ્રત્યુત્તર આવ્યો નથી. તેના હિસાબથી અમે અમારી લડત ચાલુ રાખેલ છે.
વીરાભાઈ, આપની આ લડતમાં કોનો કોનો સપોર્ટ તમને મળી રહ્યો છે?
માત્ર સુડતાલીસ લાખ બાળકોનો અને અઠ્યાસી હજાર કર્મચારીઓનો. અમે કોઈ જાતના પક્ષપાતમાં નથી પડતા. સુડતાલીસ લાખ બાળકોના એના આશીર્વાદથી અને અઠ્યાસી હજાર કર્મચારીઓના એના કુટુંબીજનોના આશીર્વાદથી આ લડત લડીએ છીએ.
બિલકુલ વીરાભાઈ, ક્યાંક ને ક્યાંક જે રીતે અત્યારે મધ્યાહન ભોજન યોજના અંતર્ગત જ્યાં પણ રસોડાઓ ચાલે છે, તમને લાગે છે કે જ્યાં રસોડાઓ અત્યારે ચાલુ છે, સારી રીતે આ યોજના ચાલી રહી છે અને બાળકોને ગરમ પોષકયુક્ત ભોજન મળી રહ્યું છે, ત્યાં કુપોષણનો આંકડો ઓછો છે?
હા, જે જગ્યાએ સંચાલક, રસોઈયા અને મદદનીશના માધ્યમથી જે રસોડા ચાલે છે, ત્યાં મેં આપના માધ્યમથી, આપના ચેનલના માધ્યમથી સરકારને પણ કીધું કે ગ્રામ્ય કક્ષાએ જે સ્કૂલમાં જ રાંધે છે ત્યાં કુપોષણનો આંકડો નથી અને પાંચ થી તેર વર્ષના બાળકો સ્કૂલમાં હોય છે. પેલા બીજા ત્રીજા બે બે ત્રણ વર્ષના બાળકો તો આંગણવાડીમાં હોય છે, તો અમારે પાંચ વર્ષથી કરી અને તેર વર્ષના બાળકોને જમાડવાના હોય છે. તો આને અંદર અમે એમ કઈ કુપોષણનો રેશિયો નથી. અને ધાર્મિક સંસ્થાઓ ધાર્મિક સંસ્થાઓ એનજીઓ પણ આમાં ઇન્વોલ્વ થાય છે, શા માટે? શું આપણે ધાર્મિક સંસ્થા છે તો આપણે આને અંદર શું કુપોષિત કરી અને આપણા રાજ્યને પાછળ ઠેલવું છે? હું તો એમ કહું છું કે એનજીઓ કરણ નાબૂદ થાય અને જે સ્થિતિ છે એ સ્થિતિ જાળવી રખાય અને અમારું વેતન વધે અને સંમતિપત્ર રદ થાય અને અન્ય કર્મચારીને જે મળે છે મેડિકલ અને રજાના લાભ તે અમને પણ મળવા જોઈએ, આવી અમારી માંગણી છે અને આપના માધ્યમથી સરકારશ્રીમાં પણ મોકલો એવી અમારી માંગણી છે.
વીરાભાઈ, મને ખ્યાલ છે ત્યાં સુધી જે તે સમયે કેન્દ્ર સરકાર તરફથી એવું કહેવામાં આવ્યું હતું કે જે રાજ્યમાં રસોડાની વ્યવસ્થા નથી, જે રાજ્યમાં રસોઈ માટેના સાધનો નથી, એવા રાજ્યમાં જ આ પીએમ પોષણ શક્તિ નિર્માણ યોજના અંતર્ગત ખાનગીકરણ કરવામાં આવશે. પરંતુ ગુજરાતમાં તો આપના કહેવા પ્રમાણે તમામ જગ્યાએ રસોડાઓ છે, રસોઈના સાધનો છે, ગેસ કનેક્શન છે અને કર્મચારીઓ કામ પણ કરી રહ્યા છે, અને છતાં પણ આ પ્રકારે એમ કે પ્રકારે એક પ્રકારે હેરાન કરવાની વૃત્તિ હોઈ શકે.
એન કેન પ્રકારે ભારતના બંધારણ રાજપત્રની અંદર બે હજાર પંદરનું એની અંદર પણ સ્પષ્ટ ઉલ્લેખ છે કે જે જગ્યાએ, અને સુપ્રીમ કોર્ટનો પણ આદેશ છે કે ગરમા ગરમ ખોરાક કરવાનો છે, તો હાલની અંદર શા માટે કોઈ પણ અધિકારી કે એનજીઓ કરણને નજીક શા માટે લઈ આવે છે અને આ શા માટે શું કરવા માંગે છે એ અમને ખબર નથી પડતી. અને મેડમ, ભારતના રાજપત્રનું જો એનું પણ ઉલ્લંઘન થાય, કમિશનર કચેરીના પરિપત્રોનું એના સૂચનનું ઉલ્લંઘન થાય, તો અમારું તો આવે શું આ સમયમાં?
બિલકુલ વીરાભાઈ, ગુજરાતના તમામ જિલ્લાઓમાંથી જિલ્લાઓમાં આ જ પરિસ્થિતિ છે અને તમામ જગ્યાએથી કર્મચારીઓના વિરોધ અંતર્ગત તમને સપોર્ટ મળી રહ્યો છે.
અમારે વિવિધ વિચારસરણી વાળા બે ત્રણ એસોસિએશન છે, પણ અત્યારના આર પારની લડતમાં બધાય તમામે તમામ એનજીઓને રોકાવા માટે અને જે સ્થિતિ છે તે સ્થિતિ જાળવી રાખે એના માટે છે. અને વેતન વધારા માટે તમામને વેતનની જરૂર છે. કોઈ પણ સરકાર ઓલું કરતા હોય તો હવે કોઈ એમ એક એસોસિએશન વાળા કહી દઈએ કે બધા અઠ્યાસી હજાર કર્મચારીઓ મારી વિચારસરણી હેઠળ છે, નહીં.
હમ
સૌ સૌની વિચારસરણી, મેં જે સૂત્ર કીધું કે બીજા માટે શા માટે, આપણા જ પગથી હાલવું છે તો આપણે આગળ ચાલવું પડે. એના હિસાબથી હવે તમામ કર્મચારીઓ એની લડત માટે બહાર નીકળી ગયા છે, નિર્ભયતાથી બહાર નીકળ્યા છે. હવે આર પારની લડત છે. પંદર ચાર બે હજાર પચીસ પછી જો દિન દસ ની અંદર હકારાત્મક પ્રવૃત્તિ અને અમુક અમે જે મુદ્દા મૂકેલ છે એ મુદ્દાનું હકારાત્મક સમાધાન નહીં થાય તો અમે અમારી લડત સતત ને સતત ચાલુ રાખશું.
વીરાભાઈ, આ આ મુદ્દો છે ક્યાંક ને ક્યાંક ગામડાઓમાં સરપંચને કે વાલીઓને, શિક્ષકોને પણ અસર કરતો હોય છે. આ તમામ લોકોનો સપોર્ટ મળી રહે છે તમને?
અમારે કલ્યાણપુર તાલુકાના તમામ ગ્રામ પંચાયતોના સરપંચોએ પણ લેખિત આપેલ છે અને એના એસોસિએશનના પ્રમુખે પણ લેખિત આપેલ છે. એ કલેક્ટર સાહેબના માધ્યમથી, કમિશનર સાહેબના માધ્યમથી ત્યાં હું ફોલોઅપ લેવા ગયેલ તો એ લોકોએ એમ કીધું કે અમે સરકારમાં મોકલેલ છે, તો પંદર ચાર બે હજાર પચીસની રેલી પછી કે ત્યાં પણ અમે ફોલોઅપ લેવા જવાના છીએ અને જ્યાં સુધી એનજીઓકરણ નહીં અટકે ત્યાં સુધી આ લડત સતત ને સતત ચાલુ રહેશે.
બિલકુલ વીરાભાઈ, આ પહેલા પણ છોટાઉદેપુર આસપાસ તમારા દ્વારા જે રેલી સ્વરૂપે વિરોધ કરવામાં આવ્યો હતો અને એ અંગે એ વિસ્તારમાંથી કોઈ પ્રતિક્રિયા મળી હતી લાગતા વળગતા અધિકારીઓ તરફથી?
એ લોકોએ એમ કે કલેક્ટર સાહેબને અમે આવેદન આપ્યું, એણે કીધું કે સરકાર સુધી અમે તમારા આ પ્રશ્નને વાચા અપાવશું, મોકલી દેશું. એટલે સરકારમાં મોકલે તો ત્યાંથી શિક્ષણ પીએમ પોષણ કમિશનરમાં ગયા તો પીએમ પોષણ કમિશનરમાંથી એમ કીધું કે સરકારમાં મોકલું છે. મેં કાંઈ વાંધો નહીં. હવે પંદર ચાર બે હજાર પચીસની રેલીનું આહવાન દઈ દીધું એટલે ફોલોઅપ લેવા નથી જઈ શક્યા. અમે પંદર ચાર બે હજાર પચીસની રેલી પાસે તે પછી સરકારમાંથી ફોલોઅપ લઈ અને જો હકારાત્મક નહીં હોય તો અમે અમારી આગળની લડત ચાલુ રાખશું.
વીરાભાઈ, ક્યાંક ને ક્યાંક શરૂઆતી તબક્કામાં અમુક તાલુકાઓમાં સરકાર તરફથી સેન્ટ્રલ કિચન ઊભા કરવામાં આવ્યા હતા. એવા કેટલા તાલુકા છે ગુજરાતમાં ને એ કઈ રીતે અત્યારે કામ કરી રહ્યા છે? સેન્ટ્રલ કિચનથી ગામડા ગામ સુધી આ રસોઈ પહોંચે છે અને બાળકો જમ
એ લોકો મારા ખ્યાલથી જામનગર જામનગરના છે, લાલપુરના છે. એ અમારા જે એસોસિએશનના જે તે ટાઈમે એને સતત નિર્ભયતાથી વિરોધ ન કરી શક્યા અને ત્યાંના સરપંચો પણ એમ કહું કે ત્યાંના ગામના આગેવાનો પણ વાસી ખોરાક ખાવામાં ખવડાવવામાં સંમત થઈ ગયા.
હમ
તેના હિસાબથી જે વિસ્તારની અંદર આ એનજીઓ પૈસો એ અમુક ટ્રાઇબલ એરિયા તરીકે અમુક વહેલા પહેલા લીધા હતા, તો ત્યાં એને ખાનગી સંસ્થાઓને સોંપેલ છે ને, ત્યાં હકારાત્મક પ્રવૃત્તિ નથી.
હમ
બહાર અનાજ ફેંકી દે છે અને રાતના ત્રણ વાગે રસોઈ બનાવે છે.
હમ
અને એક એક યુટિલિટી હોય કે જે એનું વાહન હોય એ દસ સ્કૂલ લે છે.
હમ
એટલે એમાં આ યોજનાનો મૂળભૂત કોઈ હેતુ સાર્થક થઈ શકતો હોય એવું મને લાગતું નથી.
બિલકુલ બિલકુલ. એટલે અત્યારે જે શરૂઆતી તબક્કામાં જે પણ રસોડાઓ શરૂ કર્યા છે ત્યાં પણ ક્યાંક ને ક્યાંક બાળકોને ગરમ અને પોષકયુક્ત ભોજન આપવાનો જે સરકારનો આ યોજનાનો હેતુ છે એ હેતુ જ વિસરાઈ રહ્યો હોય તેવું લાગે છે. વીરાભાઈ, જ્યાં પણ જે પણ તાલુકામાં આ રીતે સેન્ટ્રલ કિચન ઊભા કરી અને યોજના ગુજરાતમાં શરૂ કરવામાં આવી છે, એ તાલુકાના ગામડાઓમાં જે પ્રાથમિક શાળામાં મધ્યાહન ભોજન યોજના ચાલતી હતી અને ત્યાં જે કર્મચારીઓ કામ કરતા હતા એનું શું થવું છે? અત્યારે એમની નોકરી ચાલુ છે, એમને પગાર મળી રહ્યો?
એમને એમને બે હજાર બારની અંદર વાઘોડિયા, વડોદરા જિલ્લાની અંદર વાઘોડિયા તાલુકાની અંદર છૂટા કર્યા છે, એ લોકોને માનદ વેતન મળતું નથી.
હમ
અને અન્ય તાલુકામાં જે શરૂ કર્યું છે એ લોકોને માત્ર માનદ વેતન મળે છે, એને માનદ વેતન મળે છે. પરંતુ આ તો ખાનગી સંસ્થાવાળાને કોઈ પણ જાતનું, અમારું સાડત્રીસ વર્ષનું શું, અમારા એ તો કાલ ગમે ત્યારે કાઢી મૂકે. અને અમે જે તે ટાઈમે આ નોકરીમાં લઈ ગયા ત્યારે અમે કાયમી થાશું, બહુ ઉમદા હિસાબથી લઈ ગયા હતા. નકર મેડમ અમે ત્રણસો, એકસો પંચોતેર અને સો રૂપિયાની અંદર અમારા કર્મચારીઓએ પોષણ યોદ્ધા તરીકે કામ કર્યું છે. અને ઓગણીસો ને ચોર્યાસી ની અંદર શિક્ષણનો રેશિયો જોઈ લ્યો, અને અત્યારે એમાં પીએમ પોષણ શક્તિ નિર્માણ યોજનાના કર્મચારીનું શિક્ષણનું સ્તર ગુજરાતની અંદર અધર આવ્યું, તો એમાં અમારા કર્મચારીનો પણ હિસ્સો છે. તો અમને શા માટે ગુજરાત સરકાર અમારી પગાર વધારાની માંગ સ્વીકારતું નથી અને અન્ય માનદ વેતન ધારકને જે મળે છે એ અમને મળવું જ જોઈએ?
બિલકુલ બિલકુલ વીરાભાઈ, ખૂબ જ સાચી વાત છે. છેલ્લે હવે તમારી સરકાર સમક્ષ શું માંગણી છે?
અમારી માંગ એ છે, બારે બાર માસનું માનદ વેતન મળવું જોઈએ, સંમતિ પત્ર રદ થવા જોઈએ અને અન્ય અમારી મા બહેનો હોય એને જે મેડિકલ લાભ તમામ કર્મચારીને મળતા હોય, અન્ય કર્મચારીને એ લાભ મળવા જોઈએ. અને જે અન્ય માનદ વેતન ધારક છે અને જૂના કર્મચારીને એન can પ્રકારે છૂટા ન કરે એ અમારી માંગ છે.
બિલકુલ વીરાભાઈ, આપનો ખૂબ ખૂબ આભાર અમારી સાથે ચર્ચામાં જોડાયા. તો વીરાપીઠા જેકરિયા જે પીએમ પોષણ શક્તિ નિર્માણ યોજનાના પ્રદેશ કન્વીનર છે અને તેમના દ્વારા, તેમના સંગઠન દ્વારા છેલ્લા ઘણા સમયથી આ લડત ચલાવવામાં આવી રહી છે. એમનું દર્દ એની વાતમાં છલકાય છે કે સાડત્રીસ ચાલીસ ચાલીસ વર્ષથી તેઓ નોકરી કરે છે. જે સમયે તેઓ નોકરીમાં લાગ્યા ત્યારે ક્યાંક ને ક્યાંક તેને પણ એવી અપેક્ષા હશે કે અમે આવનારા સમયમાં કાયમી થશું. ખૂબ ઓછા પગારમાં તેઓએ કામ કર્યું છે અને અત્યારે પણ કર્મચારીઓ ચાર હજાર સાડા ચાર હજાર રૂપિયામાં એક મહિનો કામ કરે છે. એટલે આ મોંઘવારીમાં ના તો એમના પરિવારનું ભરણ પોષણ થાય, ના તો તેમના બાળકો સારી શાળામાં ભણી શકે કે ના તો એમનું જીવન નિર્વાહ ચાલી શકે. એટલે એક તો ખૂબ જ માનદ વેતન આપવામાં આવે છે, એ સિવાયના કોઈ લાભ નથી આપવામાં આવતા, નથી એમને કાયમી કરવામાં આવતા. દર અગિયાર મહિને એમનો કોન્ટ્રાક્ટ રિન્યુ કરવાનો, દર વખતે એમના સર્ટિફિકેટો રજૂ કરી ક્યાંક ને ક્યાંક એમને હેરાન કરવામાં આવે છે. જોબની કોઈ સિક્યુરિટી નથી, બાર મહિનાનો પગાર પણ મળતો નથી. એટલે મુદ્દા ઘણા બધા છે અને આ માત્ર પાંચ દસ હજાર કર્મચારીઓની વાત નથી, રાજ્યના અઠ્યાસી હજાર કર્મચારીઓ આ યોજના સાથે જોડાયેલા છે. એટલે સરકારે હવે ક્યાંક ને ક્યાંક આ મામલે વિચારવું તો રહ્યું. સરકાર ભલે એવું કહે છે, અત્યારે આ લોકોને આશ્વાસન આપવામાં આવે છે કે તમારી નોકરી નહીં લેવામાં આવે, પરંતુ જ્યાં અત્યારે જે પણ તાલુકામાં શરૂ કર્યું છે એવું જો તમામ તાલુકાઓમાં શરૂ કરી દેવામાં આવશે, ખાનગીકરણ થઈ જશે, સેન્ટ્રલ કિચન ઊભા કરવામાં આવશે, તો આ જે કર્મચારીઓ છે તેની નોકરી તો છીનવી જ લેવામાં આવશે. એટલે ક્યાંક ને ક્યાંક કર્મચારીઓને અત્યારે ડર છે. ન માત્ર આવા કર્મચારીઓ પરંતુ સરપંચ, વાલીઓ અને શિક્ષકો પણ આ લોકોની સાથે છે અને તેમની લડત યથાવત છે. ખંભાળિયા ખાતે પંદરમી તારીખે રેલી સ્વરૂપે તેઓ વિરોધ કરવાના છે. વારંવાર સરકારને આવેદનપત્ર આપી ગાંધીનગર સુધી પહોંચી અને અનેક વખત રજૂઆતો પણ કરી છે, પરંતુ વીરાભાઈનું ક્યાંક ને ક્યાંક કહેવું છે, જ્યાં સુધી અમારી જેટલી પણ માંગ છે એ સંતોષવામાં નહીં આવે ત્યાં સુધી લડત તો અમારી યથાવત જ રહેવાની છે. એટલે હવે જોવાનું રહ્યું સરકાર તરફથી આગામી સમયમાં તેમનો જે નિર્ણય છે એમાં ક્યાંક ફેર વિચારણા કરવામાં આવે છે કે પછી એમનો નિર્ણય યથાવત રહે છે. ચર્ચામાં અત્યારે બસ આટલું જ. જો આપના પણ કોઈ મુદ્દા હોય, આપ પણ આવા કોઈ મુદ્દાને લઈ અમારી સાથે ચર્ચામાં જોડાવા ઈચ્છતા હોય તો સ્ક્રીન પર અમે જો વોટ્સઅપ નંબર આપી રહ્યા છીએ તેના પર આપ અમારો સંપર્ક કરી શકો છો. વિડીયો પસંદ આવ્યો હોય તો લાઈક એન્ડ શેર કરવાનું ભૂલશો નહીં અને ખાસ અમારી ચેનલ ગુજરાત સમુદાયને આપ સબસ્ક્રાઇબ કરી લેશો. આવતીકાલે આવા જ કોઈ નવા ટોપિક પર ચર્ચા કરીશું. નમસ્કાર. વિડીયો પસંદ આવ્યો હોય તો લાઈક એન્ડ શેર કરવાનું ભૂલશો નહીં અને ખાસ અમારી ચેનલ ગુજરાત સમુદાયને આપ સબસ્ક્રાઇબ કરી લેશો. આવતીકાલે કોઈ નવા ટોપિક પર ચર્ચા કરીશું.